ઉમરેઠના શ્રી સંતરામ મંદિર ખાતે પોષી પૂનમ નિમિત્તે ઉમરેઠ સંતરામ મંદિરમાં મહંત ગણેશદાસજી મહારાજ સંતરામ મંદિરની વિવિધ શાખાના મહંતોની વિશેષ ઉપસ્થિતિમાં સાકરબોર વર્ષા કરવામાં આવી હતી. આરતી બાદ જય મહારાજના નાદ સાથે ઉપસ્થિત લોકો સાકરબોર વર્ષા કરી હતી કે જે નજારો જોઈ ભક્તોએ ધન્યતા અનુભવ કર્યો હતો. સંતરામ મંદિર ઉમરેઠમાં મોટી સંખ્યામાં ઉમરેઠ સહિત આજુબાજુના ગામના લોકોએ સાકરબોર વધામણી કરી અને બધા બાધા રાખી અને જેથી મોટી સંખ્યામાં બાધા પૂર્ણ કરવા માટે સંતરામ મંદિરમાં સાકરબોર વર્ષા કરી હતી. પોષી પૂનમ અને વાર્ષિકોત્સવ નિમિત્તે શ્રી સંતરામ જે મંદિરમાં ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો ભક્તોએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો.
સુદ પૂનમથી સંતરામ મંદિર ઉમરેઠનો વાર્ષિકોત્સવ છે. આ એકસો ને પાસઠમો વાર્ષિકોત્સવ છે અને પોષ સુદ પૂનમે આ સંતરામ મહારાજની એકવાર આરતી અને સાકર વર્ષા થાય છે અને પાંચસો સાતસો સંતો મહંતો હોય છે હાજર અને પાંચેક હજાર ભાવિક ભક્તો પણ હાજર હોય છે અને એમાં સાકર વર્ષા થાય છે અને સાકર એ લોકો ઘેર લઈ જાય પ્રસાદ તરીકે. આ દિવસે બોર પણ ઉછાળવામાં આવે છે. જેનું બાળક બોલતું ના હોય, તોતરું હોય, તો એ બોર ઉછાળવાની બાધા રાખે તો એનું બાળક બોલતું તોતરું પણ દૂર થઈ જાય છે. એ એનો મહિમા છે. સુદ પૂનમથી સંતરામ મંદિર ઉમરેઠનો વાર્ષિકોત્સવ છે. આ એકસો ને પાસઠમો વાર્ષિકોત્સવ છે અને પોષ સુદ પૂનમે આ સંતરામ મહારાજની એકવાર આરતી અને સાકર વર્ષા થાય છે અને પાંચસો સાતસો સંતો મહંતો હોય છે હાજર અને પાંચેક હજાર ભાવિક ભક્તો પણ હાજર હોય છે અને એમાં સાકર વર્ષા થાય છે અને સાકર એ લોકો ઘેર લઈ જાય પ્રસાદ તરીકે. આ દિવસે બોર પણ ઉછાળવામાં આવે છે. જેનું બાળક બોલતું ના હોય, તોતરું હોય, તો એ બોર ઉછાળવાની બાધા રાખે તો એનું બાળક બોલતું તોતરું પણ દૂર થઈ જાય છે. એ એનો મહિમા છે.